તો વાત કરીએ થાનગઢની, તો થાનગઢના જામવાડી ગામે ખનીજ ચોરીના કેસે ફરી તંત્રને દોડતું કર્યું છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે દરોડા કરી ગેરકાયદેસર રીતે ખોદવામાં આવેલા કાર્બોસેલના 5 કુવાઓનો પર્દાફાશ કર્યો છે. 3 નવા બનાવેલા કુવા અને 2 પહેલાથી જ પાણી ભરાઈ ગયેલા કુવામાંથી પાણી કાઢવામાં આવતા તંત્રની નજરે ચડ્યું હતું. ત્યારે દરોડા દરમિયાન તંત્રએ 3 ડીઝલ એન્જિન, એન્જિનના સ્ટેન્ડ સહિત અંદાજે 3 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ત્યારે હાલ ચોમાસું ચાલી રહ્યું છે અને વરસાદી પાણી ભરાવાથી ખનીજ માફિયાઓ વધુ સક્રિય થયા હોવાનો આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે પ્રશ્ન એ છે કે વારંવાર થતી કાર્યવાહી અને આમ છતાં પણ ખનીજ માફિયાઓને કોઈ પણ ભય શા માટે ન રહ્યો? ત્યારે ચોટીલા, થાનગઢ, મૂળી સહિતના વિસ્તારોમાં હજુ પણ ખનીજ ચોરી યથાવત હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે અને તેથી હવે તંત્રે ફક્ત દરોડાથી નહીં પરંતુ સતત નજર અને કડક પગલાં દ્વારા ખનીજ માફિયાઓ બેફામ છે. ત્યારે ચોટીલા, થાનગઢ, મૂળી સહિતના વિસ્તારોમાં કડક પગલાં લેવાની લોકમાંગ ઉઠી રહી છે.